ઠાકોરને સૌથી પહેલા આમંત્રણ આપ્યું છે, પણ જે જે કલાકારો શૂટિંગમાં હોય, કોઈ વ્યસ્ત હોય, જેમ કે તમને કહું ફોર એક્ઝામ્પલ માનસી પારેખ, એ હમણાં જ નેશનલ એવોર્ડ જીતેલા કલાકાર છે આપણા ગુજરાતી ઇન્ડસ્ટ્રીના, અને હિન્દીમાં જઈને ત્યાં જઈને દિલ્હીમાં જઈને નેશનલ એવોર્ડ, પણ એ શૂટિંગમાં હતા, એવી રીતે બિઝી હતા. શ્રદ્ધા કાંગર ડાંગર પણ બિઝી હતા. એટલે આવી રીતે ઘણા કલાકારો બિઝી હોઈ શકે છે. તો જેમણે કન્ફર્મેશન આપ્યું છે એ કલાકારોને અત્યારે લિસ્ટમાં નામ હશે. જે લોકોએ કન્ફર્મેશન આપ્યું છે, આમંત્રિત તો હજાર કલાકાર છે, બધાને કર્યા છે. જે આવવાના છે એ લોકોએ કન્ફર્મ કર્યું, એ લોકોનું લિસ્ટમાં નામ છે. ના, એમણે કન્ફર્મેશન નથી આપ્યું, પણ આમંત્રિત આપણે ચોક્કસ કર્યા.
આવતીકાલે પણ આવવાના હોય એવું કંઈ?
આ આવતીકાલ માટે પણ એમને આમંત્રણ આપેલું છે, કન્ફર્મેશનની રાહ જોવે છે કાલ માટે. આજે ફિલ્મના કલાકારોને માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબે આમંત્રિત કર્યા છે અને માનનીય મંત્રી શ્રી મુળુભાઈ બેરાના માર્ગદર્શન હેઠળ આજે લગભગ પંદર જેટલા ઊંચા દરજાના ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના કલાકારો આજે મુલાકાત લેવાના છે, ગતિવિધિ જોવાના છે વિધાનસભાની, અને એ લોકોનું સ્વાગત પણ માનનીય અધ્યક્ષશ્રી કરવાના છે. કલાકાર જેમ કે સિદ્ધાર્થ રાંદેરિયા હોય, હિતેન કુમાર, મલ્હાર ઠાકર, યશ સોની, જાનકી બોડીવાલા, આરોહી પટેલ, મોના થીબા મારા વાઈફ, આવી રીતે ઘણા બધા કલાકારો, મિત્ર ગઢવી, બધા આવશે અને નિહાળવાના છે. જેમ ઘણા બધા નાગરિકોને ઈચ્છા હોય કે વિધાનસભાની અંદર કેવી રીતે બધું ચાલતું હોય છે પ્રોસિજર્સ, એ બધું નિહાળવા આવવાના છે.
કેટલા ઉત્સાહી?
ઉત્સાહ તો હોય જ. આટલા સરસ સરસ સન્માનની સાથે કે સરસ રીતે આમંત્રણ આપવામાં આવે તો દરેક વ્યક્તિને પોતાના ગમે જ. અને ખરેખર મને બહુ સરસ લાગણી થઈ રહી છે કે સરસ રીતે આ રીતે સન્માન મળતું હોય તો કયા કલાકારને ના?
સરસ મજાનો પ્રસંગ આવ્યો છે, વારે વારે બને નહીં. અને તમે માનશો નહીં પણ મારું શૂટિંગ ચાલી રહ્યું છે ગાંધીનગરમાં જ. તો આજે ત્યાં પણ થોડી મેં એમને વિનંતી કરી કે સવારનો ટાઈમ મને ફાળવો, જેથી હું અહીંયા આવી શકું, ઉપસ્થિત રહી શકું અને વિધાનસભાની કાર્યવાહી પણ એટેન્ડ કરી શકું. ત્યારબાદ પ્રીતિ ભોજન જેવું છે એમાં પણ ભાગ લઈ શકું.